Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં ગુજસીટોકના આરોપીના ઘર ઉપર ફરી વળેલું બુલડોઝર. ધુળેટીના તહેવારમાં મારામારી કેસમાં છ આરોપીઓની થયેલી ધરપકડ. નવસારીમાં રખડતા ઢોરનો આતંક યથાવત, વૃદ્ધા થયેલી ગંભીર રીતે ઘાયલ. નવસારીના દોશી પરિવાર દ્વારા વીસ વર્ષથી કરાઈ રહેલી જીવદયા સેવા, પક્ષીઓના કુંડા અને માળાનું વિનામૂલ્યે વિતરણ. ગુંડારાજનો ખાત્મો બોલાવવા બુલડોઝરવાળી શરૂ થઈ ગઈ છે. ખેરગામમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા નિઝામ મિયાના ગેરકાયદેસર મકાન ઉપર બુલડોઝર ફરી વળ્યું હતું. માથાભારે તત્વો ઉપર એક્શન લેવા ડીજીપીએ કરેલા આદેશ સાથે જ નવસારી જિલ્લાના ખેરગામમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે ચાર ઓરડા બનાવી દબાણ કરવામાં આવ્યું હતું. ખેરગામ કુંભારવાડ ખાતે ગ્રામ પંચાયતની સરકારી જમીન ઉપર દબાણ કરનારા અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા નિઝામ મિયા નૂર મિયા શેખ અને તેમના મળતિયાઓ દ્વારા ગામ તળ પૈકી સરકારી જમીનમાં બસો એંસી ચોરસ મીટર જેટલી જમીનમાં દબાણ કરી આશરે પંદરથી વીસ વર્ષ અગાઉ ખેરગામ ગ્રામ પંચાયતની ગામતળની સરકારી જમીનમાં બસો ચોરસ મીટર જેટલી જમીન ઉપર દબાણ કરીને ચાર ઓરડાઓ બનાવીને દબાણ કરવામાં આવ્યું હતું. આ અંગે ગ્રામ પંચાયત દ્વારા તેમને ત્રણ નોટિસો ફટકારવામાં આવી હતી, તેમ છતાં કોઈ જવાબ ન આપવામાં આવતા પોલીસ બંદોબસ્ત સાથે ગેરકાયદેસર મકાનોને તોડી પાડવામાં આવ્યા હતા. ડીઆઈજી દ્વારા લિસ્ટેડ માથાભારે તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા કડક વલણ અપનાવવામાં આવી રહ્યું છે. નવસારી જિલ્લામાં ગુજસીટોકના આરોપીના ચાર મકાન ઉપર બુલડોઝર ફરી વળ્યું હતું. નિઝામ મિયા નૂર મિયા શેખ દ્વારા સરકારી જમીન ઉપર ચાર મકાનો તાણી બંધાયા હતા. પોલીસે કોમ્બિંગ કરી ચુસ્ત બંદોબસ્ત સાથે ગેરકાયદેસર મકાનો ઉપર બુલડોઝર ચલાવ્યું હતું. બુલડોઝર ચલાવતા પહેલા ચારે બાજુથી વિસ્તારને કોર્ડન કરી દીધો હતો. નવસારી જિલ્લામાં પ્રથમવાર ગુજસીટોકના આરોપીએ કરેલ ગેરકાયદેસર દબાણને તોડી પાડવામાં આવ્યું હતું. ખેરગામમાં કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ખડકી દેવાયો હતો.
અત્યારે ગુજરાત રાજ્યની અંદર માનનીય ડીજીપી સાહેબ તરફથી સો કલાકની અંદર અસાજ અસામાજિક તત્વો ઉપર કડકથી કડક કાર્યવાહી કરવા માટેની એક સૂચના આપવામાં આવી છે. તે અનુસંધાને નવસારીના ખેરગામ પોલીસ સ્ટેશનની અંદર ગુજસીટોકના આરોપી નિઝામ નૂર મોહમ્મદ શેખની એક ગેરકાયદેસર મિલકત ધ્યાનમાં આવતા એ આરોપી દ્વારા જગ્યા ઉપર ગેરકાયદેસર દબાણ કરાવીને ચાર મકાનોનું બાંધકામ કરવાની હકીકત ધ્યાને આવતા પોલીસ વિભાગ અને પંચાયત વિભાગ દ્વારા સંકલન કરીને આજે એ બુલડોઝર ફેરવીને એ મકાનોનું ડેમોલિશન કરવામાં આવ્યું છે. આ આ ગુજસીટોકનો જો આરોપી છે તેની સંગઠિત ગુનાહિત ટોળકી ઉપર વીસથી વધારે એફઆઈઆર્સ નોંધાવી છે, જેની અંદર બોડી ઓફેન્સીસ, મારામારી, પોક્સો, રાઇટિંગ, નાના ધીરનાર, પ્રોહિબિશન અને ગુજસીટોક જેવા ગંભીર ગુનાઓ રજીસ્ટર થયા છે. આજે આ પોલીસ બંદોબસ્તની અંદર ગ્રામ પંચાયત અને સરપંચની દ્વારા આ આખું ડેમોલિશનની કાર્યવાહી હાથ ધરાવવામાં આવી હતી.
નવસારીના વિજલપોર વિસ્તારમાં ધૂળેટીના દિવસે રંગ નાખવા મુદ્દે થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પોલીસે આ મામલે છ આરોપીની ધરપકડ કરી છે. વિજલપોરના રેવાનગરમાં રહેતા યુવાનો વચ્ચે ધૂળેટીના દિવસે રંગ લગાવવા બાબતે વિવાદ થયો હતો. પ્રાથમિક સમાધાન બાદ પણ રવિવારે રાત્રે બંને જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. મોહિત કમલેશ સોનકરની ફરિયાદ મુજબ સાંજે આઠ વાગ્યે તેઓ મિત્ર સાથે બાંકડા પર બેઠા હતા ત્યારે નીરજ ભારતીય સાથે રંગ નાખવા બાબતે બોલાચાલી થઈ હતી. આ મામલે સમાધાન થયા બાદ રાત્રે સાડા બાર વાગ્યે અમિત ભારતીય સહિત પાંચ લોકોએ મોહિતને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સામા પક્ષે અરવિંદ ભારતીએ ફરિયાદ નોંધાવી કે રાત્રે એક વાગ્યે પવન, મોહિત, નીરજ સોનકર અને રાહુલે તેમના ઘરમાં ગેરકાયદે પ્રવેશ કરી પથ્થરમારો કર્યો હતો. તેમના ભાઈ અમિતને પથ્થર અને ગેસના પાઇપ વડે માર માર્યો હતો. આ દરમિયાન ઘર આંગણે મૂકેલી સાયકલ પણ તોડી નાખવામાં આવી હતી.
વિજલપોર પોલીસે બંને જૂથની સામસામે ફરિયાદ નોંધી છ આરોપીની ધરપકડ કરી છે. ગુજરાત પોલીસના ડીજીના અસામાજિક તત્વોને કાબૂમાં કરવાના આદેશ અંતર્ગત આ કાર્યવાહી કરવામાં આવી છે.
તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ વેજલપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પંદર બે, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન અને ચોપન મુજબના બે ગુનાઓ દાખલ કરવામાં આવેલ હતા, જેમાં એક ગુનામાં ફરિયાદી તરીકે મોહેશ મોહિત કમલેશભાઈ સોનકર રહે વેજલપુર રેવાનગર ગલી નંબર ત્રણ અને બીજા ગુનાના ફરિયાદી છે અરવિંદ કુમાર રામાનંદ ભારતીય, એ પણ એ રહે વેજલપુર રેવાનગર ગલી નંબર બે. આ બંને ફરિયાદીઓની ફરિયાદ લઈને સામે જે ફરિયાદી મોહિતભાઈ સોનકર છે એમાં ચાર આરોપીઓ છે, અરવિંદ ભારતીય, અમિત ભારતીય, નીરજ ટંટન ભારતીય અને દિલીપ ભારતીય. અને જે ફરિયાદી અરવિંદ કુમાર છે રામાનંદ ભારતીય, એમાં પણ પવનકુમાર, મોહિત સોનકર, નીરજ સોનકર, રાહુલ તમામ રહે વેજાલપુર રેવાનગર. એ બંને ગુનાઓમાં ચાર ચાર આરોપીઓની સામસામે ફરિયાદ લેવામાં આવેલ હતી. અને ફરિયાદની હકીકત એવી હતી કે તારીખ ચૌદ ત્રણ બે હજારના રોજ આ મોહિત કમલેશભાઈ સોનકર અને નીરજ સોનકર અને રાહુલ પરમાર એ તમામ રહે વેજલપુરનાઓ બેસેલા હતા. તે વખતે નીરજ ઉર્ફે ટંટન ભારતીય અને પવનકુમાર વચ્ચે કલર લગાવવા બાબતે બોલાચાલી થયેલી, જેની અદાવત રાખીને તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ એકાદ વાગ્યાના સમયમાં આ મોહિત કમલેશ સોનકરને રાહુલ પવાર એ ઘરે જતા હતા, ત્યારે આ નીરજ ઉર્ફે ભારત ટંટન ધર્મરાજ ભારતીય, અરવિંદ ભારતીય, અમિત ભારતીય તથા દિલીપ ભારતીય તમામ રહે વેજલપુર રેવાનગર નગરના હોય એ આજુબાજુમાં રહેતા, તે વચ્ચે કલર લગાવવા બાબતની આ અગાઉની જે અદાવત રાખીને એકબીજા સાથે ઝઘડો કરીને ઢીકા મૂઠીનો માર મારીને, રબરની પાઇપ વડે મારીને ગાળાગાળી કરી જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જે બાબતે બંને તરફથી બંને ગુનાઓ સામસામે દાખલ કરવામાં આવેલ છે અને બંને ગુનાઓમાં તમામ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુમાં છે.
કોઈનો ગુનાહિત ઇતિહાસ?
એ બાબતે હાલ એ લોકો હમણાં કસ્ટડીમાં હોય અને એ લોકોના વિરુદ્ધમાં હમણાં જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિના ધ્યાને રાખીને એ લોકોના વિરુદ્ધમાં અટકાયતી પગલાં અને બીજી કાર્યવાહી પણ કરવામાં આવનાર છે.
જીવદયા પ્રેમી પરિવાર દ્વારા અબોલ પશુ પક્ષીઓ માટે પાણીના કુંડા અને પક્ષીઓના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવાની શરૂઆત કરવામાં આવી છે. ઉનાળાનો પ્રારંભ થતાં જ નવસારીમાં અબોલ પશુ પક્ષીઓ માટેની ચિંતા રમેશચંદ્ર શિવલાલ દોશી પરિવાર દ્વારા કરવામાં આવે છે. નવસારીના શાંતાદેવી રોડ સ્થિત કાકાની દુકાનથી પ્રખ્યાત એવા સ્વર્ગીય રમેશચંદ્ર શિવલાલ દોશીના પરિવાર દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે.
વીસ વર્ષ પહેલા રમેશચંદ્ર દોશી દ્વારા આ સેવા કાર્યનો પ્રારંભ કરાયો હતો, તેને તેમના પુત્ર અલ્પેશભાઈ દોશી દ્વારા અવિરત રખાયો છે. આ પરિવાર નવસારી, સુરત અને તેમના વતનમાં પણ અબોલ પશુ પક્ષીઓની સેવા કરે છે. ઉનાળાની ગરમીમાં પાણીના કુંડા અને પક્ષીઓના માળાનું વિતરણ થાય છે. નવસારી જિલ્લા ભાજપ અધ્યક્ષ ભૂરાલાલ શાહ, જૈન અગ્રણીઓ કનુભાઈ દોશી, જિગીશ શાહની ઉપસ્થિતિમાં પાણીના કુંડા અને પક્ષીઓના માળાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. નવસારી શાંતાદેવી રોડ સ્થિત કાકાની દુકાનેથી પ્રતિદિન પાણીના કુંડા અને પક્ષીઓના માળાનું વિનામૂલ્યે વિતરણ થશે.
છેલ્લા વીસ વર્ષથી અમારા પિતાજી આ જીવદયાનું કાર્ય કરતા હતા અને અમોને પણ કહ્યું હતું, આ કાર્ય થાય ત્યાં સુધી કરતા રહેજો. અમે અત્યારે નવસારીમાં શાંતાદેવી રોડ પર કાકાની દુકાનમાં આજે કુંડા અને ચકલીના માળાનું નિઃશુલ્ક નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ. જેને પણ જોઈતા હોય તે લઈ જઈ શકે છે. સાથે સાથે અમે બંને ભાઈ સુરત રહેવા ગયા છે. સુરત, અમારા ગામ મોરવાડા અને બીજી જ્યાં પણ જગ્યાઓ હોય ત્યાં અમે કુંડા અને ચકલીના માળાનું વિતરણ કરીએ છીએ. અત્યારે અસહ્ય ગરમી પડી રહી છે અને અમારા પિતાજીની પ્રેરણા હતી એટલે અમને આ કામ કરવાની ઈચ્છા થઈ. સાથે મીડિયામાં આવવાની ભાવના એટલે થાય છે કે અમારું કામ જોઈને બીજા પણ પ્રેરણા લે, એના માટે અમે મીડિયા મીડિયા પર આવીએ છીએ.
આજે અમારા જૈન સમાજના અગ્રણીઓની હાજરીમાં શાંતાદેવી રોડ ખાતે કાકાની દુકાનમાં જે ઉનાળાનું અત્યારે વાતાવરણ છે એને લઈને પશુ પક્ષીઓને પાણી મળી રહે અને ચકલીને ચકલીનો માળો બાંધવાની જગ્યા મળી રહે એના માટે ચકલી માટે એના માળાનું એક વાસણ આપવામાં આવ્યું છે. સાથે સાથે પાણી માટે કુંડાનું વિતરણ કરવામાં આવ્યું છે. આજે અમારા સમાજના શ્રેષ્ઠી એવા શ્રી જગદીશભાઈ, કનુભાઈ, જિગીશભાઈ અને જે અમારા દાતા પરિવાર છે રસિકલાલ શેઠ અને રમેશચંદ્ર રસિકલાલ શેઠ, એમના બંને પુત્રો અલ્પેશભાઈ અને અનિલભાઈ એ આ ખૂબ સારું કામગીરી કરી છે.
અનિલભાઈ
એના માટે દાતા પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું, કારણ કે આવા દાતા પરિવારો થકી જ આવા જીવદયાના અનેક કામો થતા હોય અને અમારા જૈન સમાજમાં એમ જ જીવદયાના હિમાયતી જ રહ્યો છે, ત્યારે આવી સુંદર કામગીરી માટે આ પરિવારને મારા ફરીવાર ખૂબ ખૂબ અભિનંદન. અને અમારા જે શ્રેષ્ઠીઓ છે તે પણ અહીંયા હાજર રહીને એને મોટિવેશન કર્યો છે, એમને મહત્ત્વ આપ્યું છે આ વસ્તુને, એટલે એ બી ખૂબ સારી વાત છે. એના માટે એનો પણ હું આ તબક્કે શુભેચ્છા પાઠવું છું.
ભારતની આ ભવ્ય ભૂમિ પર માનવતાની મહેક જગાવવા અને અહિંસાનો નાદ જગાવવા ઠેર ઠેર સુંદર મજાના કાર્યો થઈ રહ્યા છે. એ પૈકી બનાસકાંઠા જિલ્લાના મોરવાડા ગામમાં વસતા દોશી પરિવારના શ્રી શ્રી રમેશચંદ્ર શિવલાલ દોશી પરિવાર, જેઓ નવસારીમાં ઘણા સમયથી સ્થિર રહ્યા છે. કાકાના ઓલામણા નામથી તેઓ પ્રસિદ્ધ છે અને કાકાની દુકાન એવી શાંતાદેવી રોડ ઉપર એઓનું નામ જગ પ્રસિદ્ધ છે. જેમના બંને દીકરા, જેઓ અત્યારે હયાત નથી, જેમના બંને દીકરાઓ અલ્પેશભાઈ, અનિલભાઈ માનવતાના એક સુંદર મજાના કાર્યો કરતા જ રહ્યા છે. પૂજ્ય પિતાશ્રીના પાવન પગલે પગલે અહિંસાનું એક ઉત્તમ કાર્ય એમણે આજ સુધી પણ સુંદર ટકાવી રાખ્યું છે. મૂંગા અને અબોલ એવા પશુ પક્ષીઓ માટે કુંડા, પાણીના સંગ્રહ માટેના કુંડા અને ચકલીઓના આવાસ માટેના માળા આ એક ખૂબ જ સુંદરતમ રીતે બનાવી અને નિઃશુલ્ક નિસ્વાર્થ ભાવે જનતા માટે વિતરણ કરી રહ્યા છે. ખરેખર એક અનુમોદનીય કૃત્ય છે. માનવતા માટે તો કદાચ ન કરો તો પણ એ પોતાની જાતે કરી શકે, પણ પશુઓ માટે કોણ કરે? આવો માનવતાની મહેક જગાવતા આ પરિવારના કૃત્યને ખૂબ ખૂબ ધન્ય છે.
સ્વર્ગસ્થ રમેશભાઈ શિવલાલભાઈ દોશી પરિવાર દ્વારા દર ઉનાળા દરમિયાન ચકલીઓના રહેવા માટેનો માળો તથા પશુઓ માટેના પીવાના કુંડા અને એનું વિતરણ છેલ્લા લગભગ વીસ વર્ષથી એમના બંને સુપુત્ર અનિલભાઈ અને અલ્કેશ અલ્પેશભાઈ તરફથી અવિરતપણે અહીં કરવામાં આવે છે. લગભગ છેલ્લા દસ પંદર વર્ષથી અમે પણ એમની સાથે આ કહેવાય કે સુકૃત્યમાં જોડાયા છે. ત્યારે કહેવાય ખૂબ સંઘર્ષ કરીને આ પરિવાર જ્યારે બે પંદર થયો અને હવે ખૂબ સુખી થયા, ત્યારે એમણે એમનો પોતાનો સેવાનો ગુણ જે એમના વડીલ એટલે એમના પિતાશ્રી સ્વર્ગસ્થ રમેશભાઈમાંથી જે એમણે મેળવેલો હતો એ પરંપરાને ચાલુ રાખતા જ આ વર્ષોથી એવો આ કુંડાના કહેવાય કે માનવતાના કાર્યો કરતા આવ્યા છે. લગભગ લગભગ આ વર્ષે એમણે ચારેક જગ્યા અલગ અલગ નવસારી, સુરત, એમના પોતાનું ગામ, એવી રીતે ચારેક જગ્યાએ આ રીતનું વિતરણ કરીને આ કામને વધાર્યું છે. ત્યારે આ બંને કહેવાય કે રમેશ કાકાના બંને સંતાનો એવા અલ્પેશભાઈ અને અનિલભાઈને આપણે ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ આ તબક્કે, અને આવા અવિરત કાર્યો એ કરતા રહે. ઈશ્વર એમને જે રીતે સંપત્તિ આપી છે એ સંપત્તિમાં વધારો થાય અને આવા જ માનવ સેવાના કામો કહેવાય કે પશુ જીવદયા સેવાના કાર્યો આ રીતે કરતા રહે અને અમને પણ એમની સાથે રહીને આ કાર્યો કરવામાં ખૂબ આનંદ મળે છે.
નવસારીમાં રખડતા ઢોરનો આતંક યથાવત. શહેરના દાંડીવાડ વિસ્તારમાં રાત્રે રસ્તા પર ચાલતા વૃદ્ધાને ગાયે ફેંકી દેતા ગંભીર રીતે ઘાયલ થયા હતા. નવસારીમાં રખડતા ઢોરની સમસ્યા દિવસે દિવસે વધી રહી છે. તાજેતરમાં દાંડીવાડ વિસ્તારમાં એક ગંભીર ઘટના સામે આવી છે. ચુમ્મોતેર વર્ષીય શાંતાબેન રેવામલ માધવાણી રાત્રે પોણા અગિયાર વાગે ઘરે જઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક એક ગાયે તેમને ટક્કર મારી ફેંકી દીધા.
સ્થાનિક લોકોની ત્વરિત મદદથી વધુ નુકસાન થતું અટક્યું. ગાય ત્યાંથી ભાગી ગઈ. શાંતાબેનને માથાના ભાગે ગંભીર ઈજા થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. પરિવારની આર્થિક સ્થિતિ નબળી હોવાથી સારવારનો ખર્ચ ઉઠાવવો મુશ્કેલ બની રહ્યો છે. જાગૃત નાગરિકોએ કલેક્ટરને રજૂઆત કરી છે કે નવસારી મહાનગરપાલિકા સારવારનો ખર્ચ ભોગવે. નોંધનીય છે કે મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક સમયથી રખડતા ઢોર પકડવાની કામગીરી બંધ છે. રાત્રિના સમયે જાહેર માર્ગો પર રખડતા ઢોર રાહદારીઓ અને વાહન ચાલકો માટે જોખમરૂપ બની રહ્યા છે. આ ઘટના પછી શહેરમાં રખડતા ઢોરને નિયંત્રિત કરવાની માંગ ઉઠી છે.
આ ઘટનામાં દાદી સાથે રાતના અગિયાર વાગ્યાની આજુબાજુ થઈ છે. અમે કારોબારથી અમારા ઘર તરફ હોડીમાળા તરફ આવતા હતા તો બે ઢોર જે લડતા હતા સીધા એકદમ ફાસ્ટમાં આવ્યા હતા અને દાદીને ટક્કર મારીને નીકળી ગયા. તો અમે તાત્કાલિક ધોરણે દવાખાનામાં અમે લઈ આવ્યા છે. અને મારી નગરપાલિકાને એટલી માંગ છે કે આ બધી વસ્તુ જે થાય છે હવે રિપીટ આ વસ્તુ ન થવી જોઈએ, કેમ કે વૃદ્ધ લોકો છે એ લોકોને આજે તકલીફ થાય છે એના કારણે મોતને મોતની મોત બી થઈ શકે છે એના કારણે. આ તો ઇનકેસ ટક્કરના કારણે થોડા ઘણા બચી ગયા છે, એને માથામાં થોડીક ઈજા આવી છે, માથામાં વાગ્યું છે અને કાનમાંથી બ્લડિંગ થયું છે થોડું એમને, અને ત્રણ એમની માઇન્ડ હેમરેજનું આવ્યું છે.
ક્યાં ક્યાં વાગ્યું છે?
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી જિલ્લામાં ગુજસીટોકના આરોપીના ઘર ઉપર ફરી વળેલું બુલડોઝર. ધુળેટીના તહેવારમાં મારામારી કેસમાં છ આરોપીઓની થયેલી ધરપકડ. નવસારીમાં રખડતા ઢોરનો આતંક યથાવત, વૃદ્ધા થયેલી ગંભીર રીતે ઘાયલ. નવસારીના દોશી પરિવાર દ્વારા વીસ વર્ષથી કરાઈ રહેલી જીવદયા સેવા, પક્ષીઓના કુંડા અને માળાનું વિનામૂલ્યે વિતરણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.